ભાવનગરમાં માજી સૈનિક દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવેલ. હિંમતનગરમાં ભારતીય જવાન સાથે ટ્રાફિક પોલીસ દ્વારા કરેલ ગેરવર્તનને લઈ રજૂઆત કરાઈ. ભારતીય જવાન સાથે જાહેરમાં મારામારી કરી પોલીસ મથકમાં લઈ જઈ ઢોર માર મારવામાં આવેલ. ભાવનગરના તમામ માજી સૈનિક દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રેલી યોજી આવેદનપત્ર પાઠવેલ. ભાવનગર માજી સૈનિકો દ્વારા ન્યાય માટેની કરાઈ માંગ. અશ્વિન ગોહેલ, જે ન્યૂઝ, ભાવનગર.
હું સરવૈયા સુરુભા ભક્તુભા, ભાવનગર માજી સૈનિક સંગઠન પ્રમુખ.
શું કહેશો, આજે આવેદન આપવા જવાનું છે? આ પ્રથમ ઘટના એવી નથી, પરંતુ આ વિડીયો વાયરલ થયો એટલે સામે આવ્યો છે. આવી અનેક વખત ઘટના બની છે, ભાવનગરમાં પણ બની છે. કેવા પ્રકારનું હવે તમારું આવેદન ને તમારો વિરોધ રહેશે?
સાહેબ, આવી તો અવારનવાર બનાવ બને જ છે, પણ જે આ જે બનાવ બન્યો છે એ અતિ બર્બરતાપૂર્ણ અને સારું સર્વિસ જે સારું સર્વિસમાં જે આર્મી મેન છે એની સાથે આવો બર્બરતાપૂર્ણ વ્યવહાર આ પોલીસ ભાવના ગુજરાતની પોલીસે કર્યો છે અને ખાસ કરીને પાલનપુરની પોલીસે. ખાલી એનો જે કાળી જે એની ઓલી હતી, કાચ ઉપર જે કાળી ઓલી હતી, એની ફિલ્મ હતી, એની માટે એને હટાવવાનું કીધું. એટલે જે ચાલુ સર્વિસમેને કીધું કે સાહેબ, હું સાઈડમાં લઈને હટાવું છું, તે છતાંય તે ત્યાંના જે પોલીસ કોન્સ્ટેબલ છે એની હારે જે અભદ્ર વાત કરી, એટલે આર્મી મેન નો એ સ્વભાવ એવો જ હોય છે કે તે સહન ન કરી શકે અને એને એની ભાષામાં એને એની હારે એ વાત વાત કરી. ત્યાં જે હાજર જે પોલીસ અધિકારીઓ હતા તેણે એની સાથે બહુ એને ઘસડી અને એક ઉગ્રવાદીની હારે જે વહીવટ વ્યવહાર કર્યો એવો વ્યવહાર કર્યો અને તેને ઘસડી અને એ ડિવિઝન પોલીસમાં લઈ ગયા, પોલીસ સ્ટેશને લઈ ગયા. અને ત્યાં વિડીયોમાં દેખાય છે કે એને ઘસડી અને અંદર પૂરી અને એને ઢોર માર મારવામાં આવ્યો છે. કાલે એક આપણા લીગના બ્રિગેડિયર ગલેસરિયા સાહેબ ગયા ત્યાં, એણે એને જોયું તો એણે પોતે પણ મહેસૂસ કર્યું છે કે નહીં, આને ઢોર માર મારવા આવ્યો છે. સાહેબે ટેકો આપ્યો તારી જે જુવાન છે એ ઊભો થઈ શક્યો. તો આવું અમે ભાવનગર જિલ્લા માજી સૈનિક સંગઠન તરફ ગુજરાત પૂર્વ સૈનિક સંકલન સમિતિના નિરાત નીચે આજે કલેક્ટર સાહેબને આવો બનાવ હવે પછી ન બને એ માટે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. અને અમારું આવેદનપત્ર ડિસિપ્લિન અને બિલકુલ કોઈની વિરુદ્ધમાં નથી, કોઈ સરકારની વિરુદ્ધમાં નથી, પોલીસ ખાતાની વિરુદ્ધમાં નથી. અમે અમારા એક જે માજી ઓલા ચાલુ સર્વિસવાળા એક્સમેન ઓલા આર્મીમેન સાથે જે બનાવ બન્યો છે એની અમને ન્યાય મળે એ માટે આપવા જઈએ છીએ.